જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા. કેસો ના કોઈ મને દ્વારિકાનો રાજા.
કેસો ના કોઈ મને દ્વારિકાનો રાજા.
કેસો ના કોઈ મને દ્વારિકાનો રાજા.
હે કેસો ના કોઈ મને દ્વારિકાનો રાજા.
હું છું ગોકુળનો ગોવાળ, માડી તારો નાનેરો બાળ છું.
હે હું છું ગોકુળનો ગોવાળ, માડી તારો નાનેરો બાળ છું.
હીરા માણેકના ઘરેણા નાઈ છું.
હે હીરા માણેકના ઘરેણા નાઈ છું.
આપજો કોઈ મને એક મોર પીછું.
હે આપજો કોઈ મને એક મોર પીછું.
લઈ લ્યો આ મુંગટ કેરો ભાર, માડી તારો નાનેરું બાળ છું.
એ લઈ લ્યો આ મુંગટ કેરો ભાર, માડી તારો નાનેરો બાળ છું.
સુના પડેલા નંદના ભુવનમાં.
એ સોના પડેલા નંદના ભુવનમાં.
નિંદ્ર ન આવે મને મોટા પલંગમાં.
એ નીંદરા ન આવે મને મોટા પલંગમાં.
સાંભળે મને જશોદાનો પ્યાર, માડી તારો નાનેરું બાળ છું.
એ સાંભળે મને જશોદાનો પ્યાર, માડી તારો નાનેરો બાળ છું.
માન પાનથી મારું મનડું રીઝાય નહીં.
એ માન પાનથી મારો મનડું રીઝાય નહીં.
મીઠા મેવાથી મારું પેટ ભરાય નહીં.
હે મીઠા મેવાથી મારું પેટ ભરાય નહીં.
સાંભળે મને માખણનો સ્વાદ, માડી તારો નાનેરો બાળ છું.
એ સાંભળે મને માખણનો સ્વાદ, માડી તારો નાનેરો બાળ છું.
નંદ બાવા વિના મારું મનડું મૂંઝાય છે.
હે નંદ બાબા વિના મારું મનડું મૂંઝાય છે.
જશોદાની યાદમાં આંખો ભીંજાય છે.
હે જશોદાની યાદમાં આંખો ભીંજાય છે.
સાંભળે મને રાધાજીનો પ્યાર, માડી તારો નાનેરો બાળ છું.
એ સાંભળે મને રાધાજીનો પ્યાર, માડી તારો નાનેરો બાળ છું.
રાત પડે ને હું તો ગોકુળ ગામમાં
એ રાત પડે ને હું તો ગોકુળ ગામમાં.
દિવસ ઉગે ત્યારે દ્વારિકાના ધામમાં
એ દિવસ ઉગે ત્યારે દ્વારિકાના ધામમાં.
આ છે મારી લીલા અપાર માડી તારો નાનેરો બાળ છું.
એ આ છે મારી લીલા અપાર માડી તારો નાનેરો બાળ છું.
જશોદાના લાલની લીલા કોઈ ગાશે.
એ જશોદાના લાલની લીલા કોઈ ગાશે.
ભક્તિ કરીને એ તો ધન્ય થઈ જાશે.
એ ભક્તિ કરીને તો ધન્ય થઈ જાશે.
થાશે એનો વ્રજમાં વાસ માડી તારો નાનેરો બાળ છું.
એ થાશે નો વ્રજમાં વાસ માડી તારો નાનેરો બાળ છું. કેસો ના કોઈ મને દ્વારિકાનો રાજા, હું છું ગોકુળનો ગોવાળ માડી તારો નાનેરો બાળ છું, માડી તારો નાનેરો બાળ છું. જય શ્રી કૃષ્ણ કનૈયા.